દળ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. નમસ્કાર. તો આજે હું એવા જ એક પાળિયાની વાત કરવા માટે આવી છું કે જેના માટે આખો બ્રહ્મભટ્ટ સમાજ, આપણો આખો બારોટ સમાજ ગૌરવ લઈ શકે. યસ, આજથી લગભગ છસો સાતસો વર્ષ પહેલાં પાલીતાણાના શેત્રુંજય પર્વત પર અલાઉદ્દીન ખિલજીએ ચઢાઈ કરી જૈન તીર્થ પર, અને ત્યારે ત્યાં એક જ વ્યક્તિ એવી હતી કે જે એનો બહાદુરીથી સામનો કરી શકી હતી, અને એમનું નામ હતું દાદુજી બારોટ, કે જેના માટે આખા બારોટ સમાજને એક ગૌરવ થાય. એ દાદુજી બારોટે અલાઉદ્દીન ખિલજીની સેનાનો, એટલી ભવ્ય સેનાનો એવો સામનો કર્યો કે એક આખી ઐતિહાસિક ઘટના બની ગઈ. એમની દીકરી સુજાણ, એમના પતિ, એ બધાએ ત્યાં બલિદાનો આપ્યા છે. લગભગ એકવીસમાં બલિદાન પછી અલાઉદ્દીન ખિલજીએ પોતાના હથિયાર હેઠા મૂકી દીધા. અને આ ઘટનાને, આ ઐતિહાસિક ઘટનાને વિજયગીરી બાવા એક ફિલ્મ રૂપે લઈને આપણી વચ્ચે આવી રહ્યા છે. તો મિત્રો, બારોટ તરીકે મને એટલું ગૌરવ થઈ રહ્યું છે, તમને પણ ગૌરવ થતું હશે કે આપણો એક આવો ભવ્ય ઇતિહાસ આજે લોકોની સમક્ષ આવી રહ્યો છે. તો હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે આપણે ને તમે તો ક્યાંક વાંચીને પણ આ ઇતિહાસ જાણીએ છીએ, પણ આપણા બાળકો જેને બિલકુલ ખબર નથી આના વિશે, તો દરેક બારોટ ફેમિલી પોતાના સપરિવાર બાળકોને તો અવશ્ય સાથે લઈને જાઓ, મૂવી જુઓ, આનંદ કરો અને બીજા લોકોને પણ બતાવો. કારણ કે એવું કહેવાય છે કે આપણે સરસ્વતીના પુત્રો છીએ. આપણે સરસ્વતીના પુત્રો છીએ એ વાત સાચી, આપણે બ્રહ્માજીના સીધી લીટીના વારસદાર છીએ એ વાત પણ એટલી જ સાચી. પણ સમય આવે બારોટોએ તલવારો લીધી છે, સામેવાળાના ઢીમ ઢાળી દીધા છે અને પોતાના માથા પણ આપી દીધા છે. આ એક બલિદાનની કથા આપણી વચ્ચે આ રીતે લઈને આવી રહ્યા છે વિજયગીરી બાવા. તો આપણે અવશ્ય આ ફિલ્મ જોઈએ, બધાને બતાવીએ. અને હું તો કહું છું કે થિયેટરમાં પહેલી હરોળમાં બારોટો જ હોવા જોઈએ. સોળ ફેબ્રુઆરી આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, તો મિત્રો જજો, બીજા લોકોને બતાવજો કે લોકોને ખબર પડે કે બારોટોનો કેટલો ભવ્ય ઇતિહાસ છે.